અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં વીજ ટ્રાન્સફોર્મરનો પોલ ધરાશાયી થયો હતો, તો શહેર અને ગ્રામ્ય તેમજ જીઆઈડીસીમાં વૃક્ષ ધરાશાયના 5થી વધુ ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં 3.5 ઇંચ વરસાદ એક રાતમાં ખાબક્યો હતો. પવનના સુસવાટા સાથે વરસેલા વરસાદમાં વૃક્ષો જમીનદોસ્ત થયા હતા.
નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હાંસોટમાં સૌથી વધુ 5.52 ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો અંકલેશ્વરમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વીતેલા 24 કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. ભારે ઉકળાટ અને બફારા બાદ પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સમગ્ર દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હતા. જિલ્લામાં સૌથી વધુ હાંસોટ તાલુકામાં 5.52 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બીજી તરફ ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસર 2.28 ઇંચ, આમોદ 1.5 ઇંચ, વાગરા 3.52 ઇંચ, ભરૂચ 2.48 ઇંચ, ઝઘડિયા 1.5 ઇંચ, અંકલેશ્વર 3.32 inch, Hansot 5.52 inch, Valia 1 inch, નેત્રંગમાં 12 millimetre વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સરેરાશ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી પ્રવાહ ટાળવા અને સાવચેત રહેવાની પણ અપીલ કરવામાં આવી છે.